તો ગુડ મોર્નિંગ ને હર હર મહાદેવ મિત્રો. તો આપણે સવારમાં છ વાગ્યામાં વહેલા અમારે જવાનું છે એક મસ્ત લોકેશને, અને આવી ગયા છે જય બાપુ. અને આપણે સવાર સવારમાં થોડુંક બ્લોગ શરૂ કરવાની થોડીક વાર લાગી હતી, પણ અત્યારે અમે ડાયરેક્ટ ભાઈની મુલાકાત થઈ ત્યાંથી બ્લોગની શરૂઆત કરી દીધી છે. અને ભાઈએ હવે જવા દીધી છે ગાડી. અને ટાઈટ બહુ છે હો ભાઈ, સવારમાં છ વાગ્યામાં આવે તમને બહુ મજા, પણ ટાઈટ બહુ વાસી. ફાઇનલી મિત્રો અમે પહોંચી ગયા છીએ લોકેશન. તમે પાછળ જોઈ શકો છો કે આવું લોકેશન હતું અને એક નંબર વ્યૂ આવતો હતો. અને થોડા ઘણા વીડિયો પણ શૂટ કર્યા છે અમે. સ્પેશિયલ અમે આવ્યા હતા આવડા લોકેશન માટે. તેના લોકેશન ક્યાં છે જરાક તમે કહેજો અમને. જો આવો બધો પાછળનો બધો વ્યૂ આવે છે, લોકેશન એક નંબર છે. પણ અત્યારે અમારે તોય થોડુંક મોડું થઈ ગયું છે, કેમ કે હવે અત્યારે ભાઈને થઈ ગયો છે કોલેજનો ટાઈમ, કેમ કે ત્યાં એમને ટાઈમે પહોંચવું પડે, નવ વાગે પહોંચવું પડે અને અત્યારે ફાઇનલી વાગી રહ્યા છે આઠ. એટલે તો તો મિત્રો જય બાપુને કોટ ને એવું બધું કાઢતા તો કઢાઈ ગયું હતું વિડીયોના ચક્કરમાં ને ચક્કરમાં, અને હવે એની થોડીક આમ ટાઈટ વાય છે એટલે થોડીક હવે ફાટી રહી છે. અને હવે અમે કાઢી લીધી છે ચાય, કેમ કે બહુ ઠંડી છે એટલે થોડી ઘણી ચાય પી લઈએ, કેમ કે અમે ઘરેથી લઈને આવ્યા હતા ભાઈ. હવે જેવી ચા હોય એવી પણ મજા આવશે અહીંયા ઉપર ડુંગર ઉપર બેઠા બેઠા પીવાની. તો ચાલો મિત્રો અમે ચા પી લઈએ. તો તો ચાલો આપણે હવે અત્યારે રેડી થઈ ગયા છે મફલર બફલર બાંધીને, કેમ કે રોડ ઉપર તો આપણે બહુ સાહસ ન કરા ભાઈ, નકર ખોટા માંદા બાંદા પડી જાય, એમ કરતા આપણે કમ્પ્લીટ થઈ નીકળી જાય છીએ. અને જય બાપુ પણ થોડા કમ્પ્લીટ થઈ ગયા છે હવે. સારું ચાલો મિત્રો હવે જઈએ અમે તો હવે ઘરે. હવે આપણને બહુ ટાઈટ વાતી છે એટલે આવી રીતે આપણે પેક થઈ ગયા છીએ ફૂલે ફૂલ. ને રસ્તામાં એક આવતું હતું ધાવડીમાનું મંદિર, તો ધાવડીમાના દર્શન કરવા અમે આવ્યા હતા મંદિરે. આ ધાવડીમાનું મંદિર છે, તમે પણ દર્શન કરી લેજો બધા. અને આપણે પછી માતાજીના દર્શન કરી લીધા છે. હવે આપણે જઈશું હવે ઘર બાજુ. અને આ આવું કંઈક લોકેશન છે. આ બહુ જૂનો વડલો છે, આ મંદિર છે આખું, લોકેશન સારું છે. અને સામે પણ ઉપર કંઈક મંદિર છે ડુંગર ઉપર. ચાલો મિત્રો હવે અમે જઈએ તો હવે. તો મિત્રો આપણે હતા એની લોકેશને પાછા પહોંચી ગયા છે. આ છે આપણી ગાડીના જય બાપુની બધી વસ્તુ આપણે પાછી આપી દીધી છે, કેમ કે આપણે એનો કોટ બોટ ની પહેર્યો હતો. અને આ ભાઈનું આ કંઈક શું કહેવાય ગાડી કંઈક બસ બંધ પડી હતી તો થોડોક ધક્કો મારવા જાય છે. અને આ જયભાઈ ધક્કો મારે છે, ધક્કો લાગતો નથી, પણ આપણે જાયું એટલે ધક્કો લાગી જ જવાનો છે. તો હાલો ધક્કો મારી દઈએ. તો મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છીએ ઘરે અને તમને એક ભાઈની મુલાકાત કરાવું. એ બોલે તમે ખાલી જોજો, તમને એટલી મજા જ આવશે. બોલો તો દર્શન બાપુ, એમ મારા કલેજા એમ કેતા
કલેજા.
એમ નહીં, આમ હરખું બોલતા આમ એમ નહીં, આમ એમ મારા કલેજા.
કલેજા. એમ મારા કલેજા.
હજી હું અત્યારે જે ભાઈ જાગ્યા છે એટલે જે થોડાક મૂડમાં નથી એટલે થોડું હરખું નથી બોલતા, પછી ક્યારેક હરખું બોલે ત્યારે આપણે પાછું બ્લોગમાં નાખશું.